રોટલી આજે બાકી હતી, ગેસનો બાટલો પતી ગયો હતો. જય માતાજી બધાને. જય માતાજી બધાને. જય માતાજી. લાઈવમાં જે છે લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને લાઈક કરજો. સવાર સવારમાં ગેસનો બાટલો પતી ગયો હતો એટલે વહેલા રોટલી ના બની. જો અડધી કાચી હવે બનાવવાનું ચાલો. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. જય માતાજી. હું તમારું નામ શું નામ હું ભૂલી ગઈ. અર્મુદા મોટર્સ રાધનપુર ભાવેશભાઈ, લગભગ ભાવેશભાઈ પાસે ખબર નહીં. જય માતાજી. જય માતાજી, કેમ છો? કેમ? બસ મજામાં છું. તમે કેમ છો બધા? અમારે જમવાનું વહેલા પતી જાય, પણ આજે ગેસનો બાટલો પતી ગયો હતો એટલા માટે. મજામાં છું. તમે બધા કેમ છો? એટલે આજે રોટલી હવે બને. લાઈક thank you. ખવડાવો રોટલી. હા, એમને તો ટિફિનમાં આપી દીધી. હા, એમને તો ટિફિન આપી દીધું મેં.
લાઈક કરી દેજો વિડીયોને. ક્યાંથી છો? રાધનપુર જોડે સિનાડકામ, હાલ અમદાવાદ. મજામાં છું, તમે કેમ છો? જય માતાજી. મહેશજીને રોટલી મેં ટિફિન મોકલાવી દીધી. ખાલી અમારે જમવાનું બાકી છે. ભાવનગરથી જોવા માટે જય માતાજી. જય માતાજી ભાવનગરથી જોવા માટે. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ તો બે જ લાઈક આવી છે, લાઈક કરી દો. જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. ને મારું સોંગ છે કાનુડો મારે રમવા જાવ, અમારી ચેનલમાં છે, તો સપોર્ટ કરજો. જય માતાજી. દર્શનભાઈ કેમ છો? જય માતાજી. બસ રોટલી બનાવવાનું પતી ગયું. જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી. અને અમારું સોંગ છે કાનુડો મારે રમવા જાવ, અમારી ચેનલમાં છે, સપોર્ટ કરજો. જય માતાજી. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. બધાને રામ રામ. કેમ છો બધાય?
કેમ છો બધા? જય માતાજી. કેવી ગરમી છે, કેવો વરસાદ છે? અમારે કાલે વરસાદ નતો, બાકી ગરમી તો બહુ. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? કેમ છો ભાઈ? લાઈક કરી દેજો વિડીયોને, લાઈક કરજો. મારે આજે ગેટનો ગેસનો બાટલો પતી ગયો તો સવાર સવારમાં, તો હવે એક બાટલો આવ્યો તો હવે જમવાનું બન્યું. બાકી અમારે જમવાનું વહેલા જ બની જાય. અમે તો બસ, અમે પણ એકદમ મજામાં, એકદમ મજામાં. જો જમવાનું બને છે, ચાલો જમવા. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો ભાઈ? બસ પાણી પીવું છે. બસ જમવાનું બની ગયું, રોટલી બની ગઈ. હમ જય માતાજી. રોટલી બની ગઈ, હવે બસ જમવા આવે એટલે જમવા બેસી જવાનું ફટાફટ. જય માતાજી, કેમ છો બધા? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો. અને અમારું સોંગ પણ છે કાનુડો મારે રમવા જાવ, અમારી જ ચેનલમાં છે, તો જોવાનું ભૂલતા નહીં. બનાવો છો તમે? અને ઓકે, thank you. મારા હસબન્ડને તો એટલા બધા વીડિયો બનાવતા નથી આવડતું, પણ અમે બનાવી લઈએ. કેમ છો બધા? જય માતાજી.
અમારે જમવાનું બાકી છે. બધાએ જમી લીધું કે નહીં? કે બાકી છે બધાને? અમે તો જૂના છીએ. હા ભાઈ, તમે તો ચેનલમાં જૂના છો, મને ખબર છે. અમે પણ તમારી ચેનલમાં જૂના છીએ, કેમ કે અમે તમારી ચેનલ તો ક્યારની સબસ્ક્રાઈબર કરેલી છે. નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દઈશું ચેનલને. કેમ છો બધા? જય માતાજી. બસ જમી લો, અમે પણ રોટલી બનાવી દીધી અને થોડી વાર પછી અમે પણ જમી લઈશું. બસ મજામાં. મનીષા બેન, ઘડી ઘડી ડીપી ના બદલાવો. ચેનલમાં ફોટો બદલાવો તો અમે કન્ફ્યુઝ થઈ જઈએ કે આ કોનો વીડિયો આવ્યો, કોને કોમેન્ટ કરી. તમે કેમ છો? જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. મારે મિસ્ટરને ઓકે, તમારા મિસ્ટરે લાગે, એમનું પણ નામ પણ મહેશ છે એમને. જય ખોડિયારમાં, કેમ છો? એમનું નામ પણ મહેશ છે, મને ખબર છે. જમ નહીં, જમવાનું બાકી, હાલ જ રોટલી બનાવી. હાલ રોટલી બનાવી, જમવાનું બાકી છે, પછી જમી લઈએ. થોડી વાર રહીને જમીએ. લાઈક કરી દેજો. Like, like, like. જય માતાજી અફુલભાઈ. ઓકે, તમે આઠમના દિવસે અમદાવાદ આવવાના, હું રવિવારના દિવસે, પરમ દિવસ હું મારા પિયર જવાની છું. ઘરે એસીના અમે આઠમ તો મારા પિયર જ, પરમ દિવસે હું મારા ઘરે જઈશ. આજ જવાનું હતું પણ સેટ ના થયું એટલે પરમ દિવસ.
પરમ દિવસ જઈશ. કે ત્યાં રહીશ હમણાં તો. હું પણ રવિવારે મારા પિયર જવાની. અમદાવાદથી સિનાર રાધનપુર. ઓકે, તમે ગાંધીધામ જવાના છો એમ ને? અમે આમ રાધનપુર જવાના. રાધનપુર જવાનું છે, રાધનપુર. હા. રવિવાર પરમ દિવસ બે દિવસ શું જુઓ ને પછી છે નવરાત્રીમાં આવીશ, ત્યાં સુધી નહીં આવું. એક મહિનો ત્યાં જ રોકાઈશ. તબિયત એકદમ ફાઇન. તમારી કેવી છે તબિયત? તમને કેમ છે? ભાઈ પ્રવીણભાઈ, જમવાનું બાકી છે. તમે જમી લીધું? પ્રવીણભાઈ, તમે જમી લીધું? અમે પણ મજામાં, એકદમ મજામાં. ગોડી બનાવું છું. ગોડી બનાવો છો કે? ઓકે, તમે ગોડી બનાવતા હોય તો મારા તમારે બે દિવસમાં પાછું કેળું લીધું. હા ભાઈ, કોમેન્ટ કેવી કરે? હોળી બનાવું છે, બનાવું છું. ઓકે, વાંધો નહીં. જય શ્રી રામ. જય શ્રી રામ. બસ મજામાં છું. એકદમ મજામાં છું. તમે કેમ છો? દેશી ઠાકોર લાગો છો. હા, હું રાધનપુર જોડે સિનાર ગામ, ત્યાં જ રહું છું, પણ હાલ અમદાવાદ છું. કોઈ છે નહીં. ઓકે, તમારા મિસ્ટર એકલા છે, તમારા સાસુ સસરા નથી? તમારા સાસુ સસરા હોય તો એમ કે એમને તકલીફ ના પડે. વિડીયોને લાઈક કરી દેજો. સાસુ છે ભગવાન.
ખાટલામાં પડે સસરા તો નથી. સાસુ ઘયડા હશે એટલા માટે. સાસુ ખાટલામાં છે, મતલબ કે તો તો બધી જવાબદારી તમારા ઉપર હશે. નહીં, ખાવાનું બાકી છે. ઓકે, તમારા કલર કામ ચાલુ છે ભાઈ. હા, નહીં, અમારે જમવાનું બાકી છે, કેમ કે મારા સાસુ ને શિલ્પા બંને કામ ઉપર ગયા, હજુ આવ્યા નથી. એટલે એ આવી રે પછી જમવાનું, કેમ કે મેં હાલ જ રોટલી બનાવી છે હજુ. એ આવશે પછી જમવાનું. વાગવામાં તો પોણા એક થઈ ગયા, બસ હવે આવતા જ હશે. આવે એટલે જમવાનું. તમે જમી લીધું? ઓકે, બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી સાંજે લાઈવમાં મળીશું, કેમ કે હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. શિલ્પા આવતા હશે, મારા સાસુ પણ આવતા હશે, તો અમે જમી લઈએ. તમે પણ બધા જો ના જમ્યું હોય તો જમી લો. અમે પણ જમી લઈએ, સાંજે ફરી મળીશું. ઓકે, બાય, જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અલા, ગુડ નાઇટ ક્યાં અહીંયા આવી? મને રાતનું જોઈ રે. બાય, જય માતાજી. ગુડ નાઇટ નહીં હો.